નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur banaskantha જિલ્લામાં સ્ટેમ્પ ડ્યુટી બાકી રાખનાર પક્ષકારો સામે હવે પગલાં ભરવાની શરૂઆત થઈ છે. ગુજરાત સ્ટેમ્પ અધિનિયમની કલમ હેઠળ ખૂટતી રકમ વસૂલવા હુકમો કરાયા છે. સમયસર ભરપાઈ ન કરનાર સામે ગુજરાત જમીન મહેસૂલ સંહિતા મુજબ જમીન મહેસૂલની બાકી રહેલી રકમ વસૂલવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. જિલ્લામાં અંદાજે પચાસ હજારથી વધુ કેસોમાં નોટિસો આપવામાં આવી છે, છતાં અનેક પક્ષકારોએ હજુ સુધી રકમ ભરપાઈ કરી નથી. હવે તેમને ફરીથી તાકીદ કરાઈ છે કે તેઓ તત્કાલિક ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી, વ્યાજ અને સરચાર્જ સહિતની રકમ ભરપાઈ કરે, નહીં તો મહેસૂલ સંહિતાની કલમ એકસો ચોપન અને એકસો પંચાવન હેઠળ તેમની મિલકત હરાજી કરીને રકમ વસૂલવામાં આવશે. deesa મામલતદાર કચેરીમાં સરકારી સાધનોની ઘોર બેદરકારી સામે આવી છે. કોરોના કાળ દરમિયાન સરકાર દ્વારા ફાળવવામાં આવેલી થર્મલ ગન, હેન્ડ ગ્લોવ્ઝ અને ફેસ માસ્ક જેવી કિટ્સ કચેરીની અગાસી પર ખુલ્લામાં પડી છે. મોટાભાગની કિટ્સ હજુ સુધી સીલબંધ છે, કવર પણ ખોલવામાં આવ્યા નથી. તડકા વરસાદમાં આ કિટ્સ બગડી ગઈ છે. જો કે આ બાબતે જવાબદાર અધિકારીઓ એકબીજા પર ખો નાખી હાથ ખંખેરી રહ્યા છે. કચેરીની અગાસી પર કમ્પ્યુટરના સાધનો પણ બિનજવાબદારીથી ફેંકી દેવામાં આવ્યા છે. પ્રિન્ટર, મોનિટર, સીપીયુ, કીબોર્ડ અને હાર્ડ ડિસ્ક જેવી ચીજવસ્તુઓ રિપેરિંગ કરવાની જગ્યાએ ખુલ્લામાં પડી છે. વરસાદ અને ગરમીના કારણે આ સાધનો બગડી ગયા છે. લાખો રૂપિયાની સામગ્રી હવે બિનઉપયોગી બની ગઈ છે. palanpur શહેરમાં મંગળવારે નાગાલેન્ડથી પંજાબ જઈ રહેલા ચાર હેવી ટ્રેલર આબુ હાઈવે પર ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા. પચીસ ટનની હેવી મશીનરી લઈને આબુ રોડ હાઈવે પરથી પસાર થતી વખતે આરટીયુ બ્રિજના છેડે ગેન્ટ્રી પોઈન્ટ પાસે ગેન્ટ્રી અડી જતા બંને સાઈડનો વાહન વ્યવહાર રોકીને એક તરફ રોંગ સાઈડથી વાળીને ભારે ત્રણ ટ્રેલરને આબુ હાઈવે પર પસાર કરવામાં આવ્યા હતા. નેશનલ હાઈવે ઓથોરિટીના સૂત્રોએ જણાવ્યું હતું કે પચીસ ટનની મંજૂરી વિના નેશનલ હાઈવે પરથી ભારે વાહનો ગેરકાયદેસર ટ્રાફિક અવરોધીને પસાર થઈ રહ્યા છે, જેને લઈને કાયદેસર કાર્યવાહી કરવા પોલીસને જાણ કરી છે. તાલુકાના રામપુરા મોટા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પોતાનું મકાન ન હોવાને કારણે દર્દીઓને ખુલ્લામાં ઝાડ નીચે સારવાર લેવી પડે છે. આ પીએચસી અગાઉ પંચાયતના જૂના મકાનમાં કાર્યરત હતું. તાજેતરના વરસાદમાં મકાનની છતમાંથી પાણી ટપકવા લાગ્યું. અવારનવાર સિમેન્ટના પોપડા નીચે પડે છે. દવાઓ અને સાધનોને નુકસાન થાય છે. આખું મકાન જોખમી બન્યું છે. મેડિકલ ઓફિસર ડોક્ટર મહેન્દ્રભાઈ પ્રજાપતિએ નવા મકાનની માંગણી કરી છે, પરંતુ પંચાયતે જગ્યાના અભાવે ના પાડી દીધી. પરિણામે પીએચસીને સબ સેન્ટરમાં ખસેડવામાં આવ્યું છે. ત્યાં પણ પરિસ્થિતિ દયનીય છે. ડોક્ટર મહેન્દ્રભાઈએ જણાવ્યું કે નાના મકાનમાં દર્દીઓને યોગ્ય સારવાર આપી શકાતી નથી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
ધાનેરાની ભીલવાસ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ હતી. શાળા પ્રમુખ સહિત વિવિધ સમિતિઓ માટે યોજાયેલી ચૂંટણીમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળામાં વાસ્તવિક ચૂંટણી જેવો માહોલ સર્જાયો હતો. ધાનેરાની ભીલવાસ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં શાળા પ્રમુખ પદ માટે ચાર ઉમેદવારો મેદાનમાં હતા. લુહાર વિકાસભાઈ, શેખ હસનૈન રઝા, ભીલ હરેશભાઈ અને મુસલા ફિરોજભાઈએ ઉમેદવારી નોંધાવી હતી. ઉપરાંત શાળા મંત્રી, પ્રાર્થના સમિતિ, મધ્યાહન ભોજન સમિતિ, રામહાટ સમિતિ, ઇકો ક્લબ અને લાઇબ્રેરી સમિતિ માટે પણ વિદ્યાર્થીઓએ ઉમેદવારી કરી હતી. સરસ્વતી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મંગળવારના વહેલી સવારે વીજ તંત્ર દ્વારા વીજ ચોરી અટકાવવા માટે સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. આ બાલવા, કાંસા, મોટા નાયતા, નાના નાયતા અને વાધી ગામોમાં યુજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ સાત જેટલા વાહનો સાથે પહોંચી ગયા હતા. સવારે છ વાગ્યાથી ચેકિંગ શરૂ થયું હતું. આ ચેકિંગ દરમિયાન લોકોમાં નાસભાગ મચી ગઈ હતી અને વીજ તંત્રની આઠ ટીમોએ કુલ બસો પાસઠ કનેક્શન ચેક કરીને વીજ ચોરીના કેસ પકડાયેલા રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ડીસાના મોટી આખોલમાં સીએનજી ઇકો ગાડીમાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ. આગના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સીએનજી ઇકો ગાડીના માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. deesa તાલુકાના મોટી આખોલમાં સીએનજી ઇકો ગાડીમાં મંગળવારે વહેલી પરોઢે અચાનક ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી હતી અને લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે સીએનજી ઇકો ગાડીના માલિકે સતત પાણીનો મારો ચલાવ્યો હતો. આ બનાવના પગલે આજુબાજુના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા અને deesa ફાયર ફાઇટરની ટીમને જાણ કરવામાં આવી હતી, જેથી ઘટના સ્થળે તત્કાલિક દોડી આવી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. palanpur સિવિલ હોસ્પિટલ પરિસરમાં કાર્યરત સ્પીચ થેરાપી સેન્ટર આગામી પચીસ જુલાઈથી બંધ કરવાનો સરકારે નિર્ણય લીધો છે. આ સેન્ટર હવે deesa સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવનાર છે, જેનાથી ઉત્તર ગુજરાતમાંથી આવતા મૂકબધિર બાળકો અને તેમના વાલીઓની હાલાકી વધી જશે. palanpur સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ થતાં વર્તમાન સમયે મોટાભાગના વિભાગોનું સંચાલન ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જ્યાં સરકારી હોસ્પિટલના પરિસરમાં વર્ષોથી કાર્યરત ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટરને એક વર્ષ અગાઉ ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડી દેવાયું હતું, જે પછી હવે અહીંયા કાર્યરત સ્પીચ થેરાપી સેન્ટર પણ પચીસ જુલાઈથી બંધ કરવામાં આવનાર છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પચીસ જુલાઈથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ભોળાનાથને રીઝવવા માટે ધાર્મિક સ્થળોએ ભક્તોની ભીડ ઉમટી પડવાની છે, ત્યારે ત્યાં જવા માંગતા શ્રદ્ધાળુઓ સલામત સવારી અને સસ્તી ગણાતી એસટી બસની મુસાફરી કરી શકે તે માટે રાજકોટ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા પચાસ બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના નવ ડેપો પરથી હાલ પાંચસો તેર બસનું સંચાલન થઈ રહ્યું છે, જેમાં દૈનિક પચીસ હજારથી વધુ મુસાફરો મુસાફરી કરે છે. આ દરમિયાન શ્રાવણ માસ અને જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને સોમનાથ, દ્વારકા અને ઘેલા સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ જતી એસટી બસની સંખ્યામાં પચાસનો વધારો થશે અને તેથી દૈનિક પચીસો મુસાફરોને ફાયદો થશે. વડગામ તાલુકાના બસુ ગામે એક સોની વેપારી ગામ લોકોના સોના ચાંદીના દાગીના લઈ ફરાર થઈ જતા ગ્રામજનો છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે દોડી આવ્યા હતા. આ અંગે પોલીસે જાણવા જોગ ફરિયાદ લઈને સોની વેપારીની શોધખોળ હાથ ધરી છે. વડગામ તાલુકાના બસુ ગામે છેલ્લા બાર વર્ષથી રહેતા અને સોની કામ કરી ગુજરાન ચલાવતા એક વેપારીએ ગામ લોકોનો વિશ્વાસ કેળવ્યો હતો, જેથી ગ્રામજનોને પણ તેના ઉપર વિશ્વાસ આવતા ગ્રામજનો દ્વારા તેમના દાગીના બનાવવા, ધોવડાવવા તેમજ નાણાકીય લેવડ દેવડ પણ તેની સાથે શરૂ કરવામાં આવી હતી.